બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે અંધારામાં કામગીરી કરવા મજબૂર બની છે. નગરપાલિકા દ્વારા ચાલતા બોરવેલનું વીજ બિલ ના ભરતા આજે વીજ વિભાગે સવારે નગરપાલિકા કચેરીનું જોડાણ કાપી નાખ્યું છે. બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકામાં આવક કરતા જાવક વધારે છે. જે પ્રમાણે વેરા વસૂલાત થાય છે તેની સામે ખર્ચ વધી જાય છે, જેને લઈ અંદાજિત ચોથી વાર ધાનેરા નગરપાલિકા કચેરીનું વીજ જોડાણ કાપવામાં આવ્યું છે. ધાનેરા નગરપાલિકાનું 2 જાન્યુઆરી સુધી 4,26,495 જેટલી રકમ વીજ બિલ પેટે ભરવાની બાકી છે, જે વીજ બિલ સમય અનુસાર ના ભરતા આજે વીજ વિભાગે કાર્યવાહી કરી છે. છેલ્લા 20 માસથી નગરપાલિકા વીજ બિલના નાણાં ચૂકવતી નથી. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં 15 જેટલા બોરવેલ ચાલે છે. દર માસે અંદાજિત 25,000 જેટલું વીજ બિલ આવતું હોય છે. જો કે છેલ્લા દોઢ માસથી બિલ ભર્યું નથી હોવાના કારણે નોટિસ પર નોટિસ આપ્યા બાદ આજે વીજ જોડાણ કાપી દેવામાં આવ્યું છે. સવારથી ધાનેરા નગરપાલિકા કચેરીમાં અંધારપટ છવાઈ ગયું છે. મોટાભાગે કમ્પ્યુટરના માધ્યમથી કામ થતા એ કામો આજે બંધ થઈ ગયા છે. લાભાર્થીઓ પણ પોતાના અધૂરા કામ સાથે પરત ફરી રહ્યા છે. અગાઉ પણ ધાનેરા નગરપાલિકા કચેરી જનરેટર પર ચલાવવી પડી હતી. હવે જોવાનું એ છે કે નગરપાલિકા મુખ્ય અધિકારી અને વહીવટદાર વીજ બિલ માટે કેવો નિર્ણય લે છે.